ગુજરાત સરકારે ઓગસ્ટ સપ્ટેમ્બર 2025ના અતિવૃષ્ટિ કારણે થયેલા પાક નુકસાન માટે કૃષિ રાહત પેકેજ 2025 જાહેર કર્યું છે. આ યોજના 15 નવેમ્બરથી 29 નવેમ્બર 2025 સુધી ઓનલાઈન અરજી માટે ખુલ્લી રહેશે. આ પેકેજનો મુખ્ય હેતુ પાકને થયેલા ઓછામાં ઓછા 33% નુકસાન ધરાવતા ખેડૂતોને સીધી DBT દ્વારા સહાય પહોંચાડવાનો છે. આ પેકેજનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ભારે વરસાદ, પૂર અને પાણી ભરાવાને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની આર્થિક ભરપાઈ થાય. ખેડૂતોને કોઈ મધ્યસ્થી વગર પારદર્શક રીતે બેંક ખાતામાં સીધી સહાય મળે. આ સહાય પાક મુજબ પ્રતિ હેક્ટર નક્કી કરવામાં આવી છે. આ યોજના માત્ર થોડા ચોક્કસ જિલ્લામાં અને તાલુકામાં લાગુ થાય છે. જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ જેવા જિલ્લામાં આવેલા કુલ 800+ ગામોના ખેડૂતો અરજી કરી શકે છે. પાકનું 33% કે તેથી વધુ નુકસાન થયું હોવું જરૂરી છે. સહાય મહત્તમ 2 હેક્ટર સુધી મળશે. પાકના પ્રકાર પ્રમાણે સહાય નક્કી કરવામાં આવી છે. બિનસિંચાઈ પાક માટે 11,000 રૂપિયા, સિંચાઈવાળા પાક માટે 22,000 રૂપિયા અને બાગાયતી પાક માટે 27,500 રૂપિયા આપવામાં આવશે. ખાસ કરીને પાટણ અને વાવ થરાદ જેવા જિલ્લામાં વધારાના 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપી વધારાની સહાય આપવામાં આવે છે. જો 1 નવેમ્બર 2025 સુધી ખેતરમાં પાણી ભરાયેલું હોય તો ખેડૂતો જમીન સુધારણા સહાય માટે અલગથી અરજી કરી શકે છે. આ સહાય પણ 2 હેક્ટર સુધી મળશે અને આ અરજી પાક નુકસાનથી અલગ ભરવાની રહેશે. ખેડૂતોએ અરજી કરવા માટે https://krp.gujarat.gov.in અથવા ડિજિટલ ગુજરાત પોર્ટલ ભાળવું પડશે. અરજી કરવા માટે આધાર કાર્ડ, બેંક પાસબુક, 7/12/8 અને પાક નુકસાનના ફોટા જેવા દસ્તાવેજો જરૂરી છે. પોર્ટલ પર ઓટીપી લોગિનથી ખેતરની માહિતી દાખલ કરવી, પાકનું પ્રકાર પસંદ કરવું અને દસ્તાવેજો અપલોડ કરીને અરજી સબમિટ કરવી પડે છે. અરજી સબમિટ થયા બાદ તાલુકા અને જિલ્લા કચેરી દ્વારા 7થી 10 દિવસમાં ચકાસણી કરવામાં આવશે. પછી પીએફએમએસ, આરટીજીએસ મારફતે ડિસેમ્બર 2025ના પહેલા અઠવાડિયામાં સહાય જમા થશે. ખેડૂત પોર્ટલ પર પોતાની અરજીની સ્થિતિ પણ ચકાસી શકે છે. ખેડૂતોને મદદ માટે નજીકના આઈ કિસાન કેન્દ્ર, તાલુકા કૃષિ અધિકારી કચેરી, રાજ્યની હેલ્પલાઇન 1800230130 અથવા વોટ્સએપ નંબર 0792325000નો ઉપયોગ કરી શકે. જો પાટણ જિલ્લાના 1 હેક્ટર સિંચાઈવાળા પાકને નુકસાન થયું હોય તો ખેડૂતોને રૂપિયા 22,000 સાથે વધારાના 20,000 મળીને કુલ રૂપિયા 42,000 મળશે. આ રીતે વિવિધ પાક અને જિલ્લામાં આધારિત સહાય નક્કી થાય છે. અરજીની છેલ્લી તારીખ 29 નવેમ્બર પછી કોઈ અરજી સ્વીકારાશે નહીં. ખોટી માહિતી આપવાથી અરજી રદ થઈ શકે છે અને કાનૂની કાર્યવાહી પણ થઈ શકે છે. બેંક ખાતું આધાર સાથે લિંક હોવું અનિવાર્ય છે. ખેડૂતોએ આજથી જ દસ્તાવેજો તૈયાર રાખવા, ગામ અથવા તાલુકો લિસ્ટમાં છે કે નહીં તેની ચકાસણી કરવા અને 15 નવેમ્બરે અરજી શરૂ થતાં જ તરત અરજી કરવી જોઈએ. 15 દિવસ પછી અરજી બંધ. 29 નવેમ્બર પછી કોઈ અરજી સ્વીકારાશે નહીં. જમીન સુધારણા અને પાક નુકસાનની અરજી અલગ અલગ.